ખાધું મને લાગે આ ખટિયાના મને ભડકારા વાગવાના, એટલે મને તો હુઈ જવા દે પાછો. આ ખટિયાના વાજી રહ્યો ને તો મારે આખી રાત ઉજાગરો થાય ને હુઈ જવા દે પાછો મને તો જોઈ.
બાબા રે, ખાઈ ગયું, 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 ખાઈ ગયું.
અલ્યા પણ શું એ મને ક્યાં ખાઈ જાય?
આ આયુ કોક આયુ.
અલ્યા પણ શું આવ્યું? પણ મને ક્યાં ખાઈ જવાનું કે છે યાર?
આ પણ આયુ, બારી આયુ, મારે ઘરમાં આયુ તું.
ભલાજી શું આવ્યું?
એ કોક હતું ઈ જનાવર.
અલ્યા તમે અલ્યા તમે ખટોજી બે આજ મારું મને ઊંઘવા નહીં જાય, મારે તો ઉજાગરા હોય છે રોજના.
તમે ઉભા થાતો તમારે ઉજાગરા પણ આમાંથી ખાઈ જાય છે ને.
તમે તો શોખ ખાઈ જાતો, તમે તાર તો ખટાજી પાય.
ખટાજી પણ તમે ઉભા છો એકદમ ના.
અલ્યા મારા આપડે અરે ઊંઘવા જતા ને મને શું કઈ શું આમ ઉજાગરા એટલાથી મને ઊંઘ આવે છે તો કોઈ ખબર પડતી નહીં શું ખાઈ ગયું, હું ખાઈ ગયો. પેલો જ કે મને ખાઈ ગયું ને અરે કે મને ખાઈ ગયું.
તમે હેડો ખટાજી પાસે, મને ખાઈ ગયું તું.
ચો ખાઈ ગયો? ચો બટકા ભલે બતાવ.
અને બોલાવા આવું હોય.
શું કે તમારે આજ તો તમે આશી રાત ઊંઘવા નહીં ગયા હો. ઘડીક એક જાય ને એક આવે. ટૂંકો જ પાડો હવે ભરાય.
ખટાજી, ઓ ખટાજી,
તો કેવા ઊંઘ્યા છે જગાડો.
ખટાજી, ઓ ખટાજી, ઓ ખટાજી, ખટાજી, ઓ ખટાજી, અમે છે અમે.
લે ખટાઈ, એ ખટાઈ, અમે છો અમે. લે
તમે જો
ઓય ઓય આવો.
એ
ચાલ પણ તું સમકાવો ચમ તારે
અલ્યા ચો સમકા, પણ તમે સમકો છો.
જોય સમકા તમને જગાડા છે.
હવે
ચમ જગા અડધી રાતે તમે આયા ને આ જોતાજી તમે ચમ આયા છો?
અલ્યા તમે બે શીખાઈ શું મળ્યું છે કોઈ ખબર જ પડતી નહીં.
માર જોડે મારું બેટું આવ્યું તું.
શું આવ્યું તું?
કોક હતું,
હું તમને જોતાજી નતો કહેતો કે કાળ કોણ હતું ને આવડી આવડી ઓછી હતી.
કોક કાળું કાળું હતું. ઉવે ઉવે, વશો આવડી આવડી હતી.
જોતાજી તમે અમારું માનતા નહીં, પણ આ ભોલાજીને કઈ આવ્યું કે ના આવ્યું કહો?
હા
માર પાસે આવ્યું તું.
આયો આયો, પણ આયો વાત સાચી છે, પણ મને તો ઊંઘવા જ શોખ આવ્યો. મને તો મન શું કઈ હેરાન કરો છો?
પણ જો જોતાજી હવે હું તમે શું કહું બરાબર?
હા હા હા
જો મને બીવરાયો, આ ભોલાજીને બીવરાયો, બરાબર?
હા બીવરાયા બરોબર છે, બાચી રહ્યા છો.
હવે તમે એકલા બાકી રહ્યા છો, પણ હવે આપણે એમ કરવું છે, બધા અલગ અલગ થઈ જાઓ, હવે મને ગોતવું તો પડશે જ.
હા શું કરું શકો? હા
ગોતવું પડશે.
એવું છે?
ઉવે
ન- નક્કી કરવું પડશે કે યાર, કેમ કે હું તો જો એકલો ઊંઘું છું.
ઉવે ઉવે નક્કી કર હળો.
હવે હું તો હોય નહીં ઊંઘું પાછો એકલો. હું-
હું ઘરમાં ઊંઘો છો, આ તો દરવાજા ખુલ્લો મેં ઊંઘ્યો જ ના, રોજ તો વાસીને ઊંઘું છું.
મારે શું કરવું છે ખબર છે? હવે ઘરમાં ઊંઘી જાવ છે અને ડોશી હું તાળું બહારથી મારી ભરું એમ ઊંઘવું છે મારે.
શું કરવું? હા સાચી વાત છે, પણ તમે ખોટા હોય ક્ષેત્રમાં પડ્યા ઘરે જતા રહેતા હોય ઊંઘવા.
હવે હવે કાલથી આમ ડોશી ચાવી આલવી છે અને વેલા ખોલશે મને તો ચાલે કે
હા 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 એવું કરો, ચાલે ચાલે.
ઉવે
તો હવે આપણે અલગ અલગ ગોતવા હા.
ઓવે બોલો
અલગ અલગ ખોળવા જાવું છે.
ચપ્પલ પહેરો પડે તમે.
સંપલ
સંપલ પહેરો રા.
ઊંઘવા ના કાપા ઠંડી જી પડે ખબર છે સો મહિનાની.
ઓવે ટોપ ટોપ. હા
ભલાજી તમે છે ને દુકાન બધી લઈ લ્યો અને પછી જાડો ગોતવા તમે આવો મારી જઈએ દુકાન બધી લઈ,
હા ઉવે આ તમારી અહીંયા આવે હેડો.
એટલે બધું શું કરવા?
પણ બધી જોવા માટે ના જોવે
ઉવે નહીં. હા ઉવે
બત્તી જોવે ઉવે
એટલે ખબર તો પડે, કોમ પાકું તો થાય કે આમ આ વસ્તુ છે એમ.
ના, એ વાત જોતાજી સાચી વાત છે.
આવો ફટાફટ આવજો.
એ એ હો જોતાજી, જો બત્તી લાવી છે, ટોકાઈ લાયા છે, પણ હવે હું કેમ કરશે?
હા રોડો બધી લાયા. હા હોવે લાયા લાયા. શું કરશો કહો?
જો તમે આ બાજુ જો અને ભુલાજીને આ બાજુ મેલો.
હા ઉવે અમે બાજુ જો, ઉવે તમે ઉવે તમે બાજુ જો, બિયા તા નહીં પાછા.
હું આ મકાજુ હારું ના બી એમ તો
હા એમ.
કેમ ખબર છે?
હા હા ઉવે ઉવે
અલગ અલગ જાય ને તો આપણે ખબર પડે, અને એક જગ્યા જાય ને તો આપણે જડશે નહીં. કે
અને ટૂંકો પાડ જેવું લાગે છે હો.
ઉવે
જોયે ભુલાજી તમે દેખાય તો તમે મને ટકો પાડજો અથવા જોતાજી ટકો પાડજો.
ના ટવકો જ કરશે અમે. હારું
અને જોતાજી તમે મને ટકો પાડજો, બરાબર?
હા
મને પાડો કે ભુલાજી પાડો એમ.
અલ્યા જોઈ તો તમે જેવો તેવો સમજો છો. અલ્યા જોઈ તો ના બીવાય, મારા બાપથી ના બીવાય, આ તો જનવર છે યાર.
જો જોઈ તો એટલો પાવર કરે છે ને, પણ આ જૂતા પાવર ના ઉતરે ને તો આ ખટિયાન કહેજો, ખટિયાન.
વાત હાચી.
શું કીધું ખટાજી?
કોઈ કીધું નહીં કે હા- હાર તમે જો, તમે કોઈ ટકો નહીં પાડો કે
તો પણ ના ના જ પાડો ને
હાર જો તમે ઓમ જાય જો, અમે ઓમ.
તારે.
ભુલાજી તમે ઓમ હેડો અને હું જો.
આમ હું હેડું, તમે ઓમ જો.
હો એ હો બધી બધું કરજો પાછી.
ચાલો હવે. અરે હા બેટા ખટિયો ભૂલો જે આજ મને આશી આ હેરાન કરે, મને ઊંઘવા દીધો ને કોઈને. આ જનવર જનવર કરી કરી અને મારું જનવર તો કોઈ ચોય દેખાતું નહીં. આ બત્તી મારી જો, હા આજે મને ઠારી નાખ્યો છે શિયાળાનો, આ તો ઠંડીનો. હવે જનવર ચો ગોચવા એડમ તો જોવા જાય ચો હોય તો આ બધું કોઈ દેખાતું નહીં મને તો. કોણ આ કહું આમ તો કશું નહીં લ્યા, જૂઠું બોલે મારા ખટીઓની બીવાઈ ગયા છે રળા. લ્યા મારો બેટો જો કોક બોલે છે ખરી, પણ શું છે ખબર પડતી નહીં હો. કૂતરા કૂતરા ને કૂતરા કૂતરા ને, પણ આ તો મારો કોક અવાજ ખટીયો ને કહેતા નહીં ઓ અવાજ છે ફૂલોજી બે તો પણ જોવું તો છે મારો બેટો કેટલે છે કોક. લ્યા મારો બેટો આ તો કોક છે જાનવર છે.
ખટાજી, ફલાજી, કોક આયું. ના ના, યા જેવો તેવો જોઈતો છે, હજી પાછું જ આવું છે એક દંડો બે ધોકા થોડો મેળ આવે તો. યા, મારું બધું ખાઈ જા, ખાઈ જા.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ જય જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન ગુણ સાગર, જય હનુમાન ગુણ સાગર. મારે ભગવાનની આ તો પ્રાર્થના કરું છું કે મને કોઈ નજરમ ના આવે, તો કે મને તો બી પડસાડી ગયા છે બરાબર ના. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. કોઈ દેખાતું જ નહીં. ભગવાન માતાજી મહેરબાન કરો, આજ મને કોઈ નજરમ ના પડતું, ને કે મારા જ સકા છૂટી ગયેલા છે. તેમાં કાઠું પડી છે. આ વચ્ચે છે નહીં કોઈ તો લાઇટ બીજું થઈ રહી છે, કોઈ દેખાતું જ નહીં, કોઈ નહીં. હું તો હવે લાવો ઘેર જતો રહું, કોઈ લાગતું જ નહીં. મારા બેટા છે ને પેલા જોતાજી ભુલાજી શીખજો છે કે હોય નહીં છે કે નહીં લાગતા કે કોઈ ટવકો પાડ્યો ને મને કે કોઈ બોલ્યા નહીં. મને તો છે ને આ બત્તી થઈ, આ લાઇટ થઈ છે, કોઈ દેખાતું નહીં. જય જય હનુમાન ગુણ સાગર, જય હનુમાન ગુણ સાગર, જય હનુમાન ગુણ સાગર, જય હનુમાન ગુણ સાગર. કોક આવ્યું.
બધું ઉપી રહીને બેસી ગયું તું, મને લાગે બીક. હવે કાઠું તો છે જ હવે.
આયું.